ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો આજે પડતર માંગણીઓ મુદ્દે ફરી છેડશે આંદોલન. જૂની પેન્શન સ્કીમ, ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરી કાયમી ભરતી કરવા, કેન્દ્રના ધોરણે પગાર પંચ, જીપીએફમાં કર્મચારીના 10% સામે સરકાર 14% રકમ જમા કરાવે સહિતના પડતર પ્રશ્નો અંગે આજે બપોરે 12થી 3 વાગ્યા સુધી ધરણા કરવામાં આવશે. આ વિરોધ પ્રદર્શનમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના પદાધિકારીઓ અને કર્મચારીઓ સામેલ થશે. 16મી સપ્ટેમ્બરના મંત્રીઓ સાથે બેઠક મળી હતી. જો કે જે પ્રશ્નનું નિરાકરણ આવ્યું હતું અને સરકાર તરફથી ખાતરી અપાઈ હતી એનો પણ અમલ ન થતા કાળી પટ્ટી બાદ હવે ધરણા યોજી વિરોધ દર્શાવાશે. ધરણા પ્રદર્શનને લઈને રાજ્યભરમાંથી કર્મચારીઓ ગાંધીનગર પહોંચશે. વિરોધની આગ, આંદોલનની આગ. કેન્દ્રના ધોરણે બાકી પગાર ભથ્થા ચૂકવવા સાથે કર્મચારીઓની અનેકવિધ માંગણીઓ છે, જેને લઈને બપોરે 12થી 3 ધરણા કરવામાં આવશે. કર્મચારીના 10% સામે સરકાર 14% રકમ જમા કરાવે એવી અનેક માંગણીઓ ઉઠવા પામી છે.